દ્વારકાના ભાણવડ તાલુકાના ધરાગઢ ગામે એક જ પરિવારના ચાર સભ્યો દ્વારા આપઘાતના કેસમાં વધુ બે આરોપીઓની ધરપકડ કરાઈ છે. પોલીસે સામૂહિક આપઘાત કેસમાં શૈલેન્દ્રસિંહ ઝાલા અને જયદીપસિંહ ઝાલા નામના બે આરોપીઓની ધરપકડ કરી. ગઈકાલે પણ પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી હતી. આમ કુલ ચાર આરોપીઓની સામૂહિક આપઘાત કેસમાં ધરપકડ કરવામાં આવી. મહત્વનું છે કે દ્વારકાના ભાણવડમાં પૈસાની લેતી દેતીમાં એક જ પરિવારના સભ્યોએ આત્મહત્યા કરી હોવાનો ખુલાસો થયો હતો. પોલીસે ગઈકાલે વિશાલ જાડેજા અને વિશાલ પ્રાગડા નામના બે આરોપીની ધરપકડ કરી હતી. આરોપીઓ રૂપિયા વીસ લાખની ઉઘરાણી કરી રહ્યા હતા. આરોપીઓએ આત્મહત્યા કરનાર અશોકભાઈ ધુવાને માર મારીને ધમકાવતા હોવાની પણ વાત સામે આવી. અશોકભાઈ પાસે બળજબરીપૂર્વક લખાણ કરાવ્યા હોવાનો પોલીસને પુરાવો પણ હાથ લાગ્યો હતો. તો દ્વારકામાં જે સામૂહિક આપઘાતનો કેસ સામે આવ્યો હતો તે સામૂહિક આપઘાત કેસમાં ગઈકાલે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આજે વધુ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. શૈલેન્દ્રસિંહ ઝાલા અને જયદીપસિંહ ઝાલા નામના બે શખ્સોની ધરપકડ કરી લેવામાં આવી છે. તો જે આપઘાત કેસ સામે આવ્યો હતો, સામૂહિક આપઘાત કેસ જે સામે આવ્યો હતો, તેમાં અત્યાર સુધીમાં ચાર આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. એક જ પરિવારના ચાર સભ્યોએ આ લોકોના માનસિક ત્રાસને પગલે જીવન ટૂંકાવ્યું હતું. બળજબરીપૂર્વક દસ્તાવેજ લખાવ્યાનો ખુલાસો પણ સુસાઇડ નોટમાંથી થઈ રહ્યો છે. તો દ્વારકામાં સામૂહિક આપઘાત કેસમાં વધુ બે આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસને સફળતા હાથ લાગી છે. કુલ ચાર આરોપીઓ અત્યાર સુધીમાં ઝડપાઈ ચૂક્યા છે. ખુશાલ ગોકાણી સંવાદદાતા છે ફોનલાઈન પર. ખુશાલ, દ્વારકામાં જે સામૂહિક આપઘાતનો આખો મામલો સામે આવ્યો હતો, અત્યાર સુધીમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી લેવાઈ છે.
જી તોરલ, જણાવી દઉં તો દેવભૂમિ દ્વારકામાં જે સામૂહિક આપઘાતનો બનાવ સામે આવ્યો તે તે બાબતે પોલીસ સક્રિય થઈ છે અને પોલીસ દ્વારા વિશાલ જાડેજા અને વિશાલ પ્રાગડાનો બેની અટકાયત ગઈકાલે કરવામાં આવી. ત્યારબાદ વધુ બે આરોપીઓ શૈલેન્દ્રસિંહ ઝાલા અને તેમના તેમના સાગરીતને તાત્કાલિક જયદીપસિંહ ઝાલા, બંને સાગરીતને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે વધુ બે આરોપીઓને પકડી આગળની પૂછપરછ કરી તપાસ હાથ ધરી છે. જી.
ધન્યવાદ.